નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. હિંમતનગર મહેતાપુરાના બ્રહ્માણીનગરમાં આવેલા બ્રહ્મણેશ્વર મહાદેવના મંદિર પાસે પહેલા વરસાદે ઢીચણસમા પાણી ભરાતા શિવ ભક્તોની દર્શને આવવા માટે પાણીમાં પડી દર્શન કરવા મજબૂર બનવું પડે છે. સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાંય આંખ આડા કાન કરેલ હોય તેવું દેખાઈ રહ્યું છે. દેવાધિદેવ મહાદેવના મંદિરમાં અવરજવર કરવા માટે પણ સુવિધા આપવામાં પાલિકા વંચિત હોય તો અન્યની વાતો જ શી કરવી? સ્થાનિક લોકો પણ પહેલા વરસાદમાં જ વરસાદી પાણી ભરાઈ જતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોની માંગ એ છે કે અહીંયા ગ્રામજનો તેમજ આજુબાજુ વિસ્તારના લોકો સવાર સાંજ મહાદેવના મંદિરે આવતા હોય છે. તંત્ર દ્વારા તાકીદે આ જગ્યાએ સ્થળ તપાસ કરી ખાડા રાજની પુરાવાની તજવીજ હાથ ધરવામાં આવે તો ઘણું સારું. Bureau chief Somaji Chauhan, satyna shikhar news, Sabarkantha.